એકદમ ઓછા તેલની અંદર બનતા muthiya લગભગ દરેકને ભાવતા હોય છે. ઘણી બધી અલગ અલગ રીતે બનાવવામાં આવતા હોય છે અને એની ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર પણ કરી છે. તો આજે હું શેર કરવાની છું મેથી અને પાલકના મુઠિયાની રેસીપી, જે ખાવામાં એકદમ સરસ લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ છે. બાળકો જો ભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે આ પ્રમાણે એમને muthiya બનાવીને આપી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલનું નોટિફિકેશન ઓન કરો. Muthiya બનાવવા માટે આપણે ઘઉંના જાડા લોટનો ઉપયોગ કરીએ છીએ. માર્કેટમાં તૈયાર મળી જતો હોય છે, પણ જો તમારે ત્યાં ઇઝીલી અવેલેબલ ના હોય તો તમે ઘરે બનાવી શકો. તો અત્યારે મેં 2 કપ ભરીને ઘઉં લીધા છે. મિક્સર જારની અંદર આપણે આ રીતે એને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો તો એકદમ સરસ ઘઉંનો જાડો લોટ તમારા મિક્સરમાં જ તૈયાર થઈ જશે. જો માર્કેટમાં ના મળતો હોય તો તમે આ પ્રમાણે બનાવી શકો અને આ લોટને તમે બહાર 1થી 1.5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે લઈશું મેથીની ભાજી અને પાલકની ભાજી. તો અત્યારે મેં 1.5 કપ જેટલી મેથીની ભાજી લીધી છે, પાલકની ભાજી 150 ગ્રામ છે, થોડું લીલું લસણ લીધું છે અને લીલા મરચાં લઈશું. આ muthiya બનાવવા માટે આપણે લાલ મરચાંનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, લીલો મરચું એની અંદર નાખીશું. તો લીલું લસણ અને લીલા મરચાં બંનેને આપણે પાણી નાખ્યા વગર ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું પણ નાખી શકો. તો અત્યારે મેં એની પેસ્ટ તૈયાર કરી લીધી છે. ભાજી હતી એને મેં એકદમ ઝીણી સમારી લીધી છે, પાલકની ભાજી, મેથીની ભાજી બંનેને, અને પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. હવે આપણે પહેલાં તો એક મોટી પરાત લઈશું અને એની અંદર બંને જે ભાજી છે એને મિક્સ કરી લઈશું. અને આ જે muthiya છે એમાં આપણે ભાજીની ક્વોન્ટિટી આ રીતે વધારે જ લેવાની છે. આદુ અને મરચાંની પેસ્ટ એની અંદર નાખી દઈએ. હળદર એડ કરીશું 1 ટીસ્પૂન અને મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે મેં 2 ટીસ્પૂન ખાંડ નાખી છે. મીઠું એની અંદર સ્વાદ મુજબ નાખવાનું છે અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર તેલનું મોયણ એડ કરવાનું છે. Muthiya આપણા એકદમ પોચા બને એના માટે આપણે એની અંદર દહીં એડ કરીશું. તો મેં 3 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કર્યું છે. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું. હાફ ટીસ્પૂન મરી પાવડર નાખવાનો છે, 1 ટીસ્પૂન અજમો નાખીશું, હાફ ટીસ્પૂન હિંગ અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરવાનો છે. બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી અને હાથ ઉપર આપણે થોડું પ્રેશર આપીશું, એટલે કે હાથ પર જોર આપીશું, જેથી મેથી અને પાલક જે છે ને એ મીઠા અને ખાંડની સાથે મળીને એમાંથી જે પાણી છૂટું પડે ને તો એની અંદર જ આપણે આ લોટ બાંધીશું. જરૂર પડે તો જ પાણી થોડું એક્સ્ટ્રા ઉમેરવાનું, નહીંતર આ પાણીની અંદર જ લોટ સરસ બંધાઈ જશે. આ રીતે બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અત્યારે હું એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરું છું અને ત્યારબાદ આપણે જે ઘઉંનો લોટ તૈયાર કર્યો છે ને એ ઉમેરી દઈશું. તો આમાં લોટનું કોઈ ફિક્સ મેઝરમેન્ટ નથી, જેટલો લોટ એની અંદર સમાશે ને એટલો જ લોટ આપણે એની અંદર ઉમેરવાનો છે.
તો બાળકો જો શાકભાજી ના ખાતા હોય, એટલે જેમ કે મેથી અને પાલકની ભાજી ખાવાનું પસંદ ના કરતા હોય, તો તમે આ પ્રમાણે muthiya બનાવીને એમને આપી શકો છો. લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, અથવા તો જ્યારે સાંજે બહુ વધારે રસોઈ કરવાની ઈચ્છા ના હોય ત્યારે પણ તમે આ વાનગી તૈયાર કરી શકો છો. તો હજુ મને થોડો લોટ એની અંદર ઓછો લાગી રહ્યો છે, તો બીજો આપણે લોટ એની અંદર ઉમેરીશું. હવે તમારી પાસે જો ઘઉંનો જાડો લોટ ના હોય ને તમારે આવી રીતે ઘરે તૈયાર ના કરવો હોય તો તમે આપણો જે રોટલીનો લોટ આવે છે ને એ લઈ શકો ને એની અંદર તમે સોજી એડ કરીને પણ આ muthiya તૈયાર કરી શકો. તો જેટલો ઘઉંનો લોટ લો એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમારે સોજી લેવાની અને ચણાનો લોટ, આ ત્રણેય વસ્તુ ઉમેરીને તમે muthiya બનાવી શકો. તો અત્યારે મેં ટોટલ લગભગ 1.5થી 1.75 કપ જેટલો લોટ એની અંદર એડ કર્યો છે અને હવે એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો આ રીતે આપણે લોટ ભેગો કરીને રાખીએ ને પછી 15થી 20 મિનિટ માટે એને રેસ્ટ આપીશું, કારણ કે જાડો લોટ ઉપયોગમાં લીધો છે તો એ પોતાની અંદર મોઇશ્ચર એબ્ઝોર્બ કરશે. તો 15થી 20 મિનિટ આપણે એને રહેવા દઈએ અને ત્યાર પછી આપણે એમાંથી વાટા વાળીને તૈયાર કરીશું. અને અત્યારે મેં એક ચપટીક જેટલો ખાવાનો સોડા એની અંદર એડ કર્યો છે. તો સોડા આપણે જ્યારે muthiya વાળીને મૂકવાના હોય ને સ્ટીમ કરવા ત્યારે જ ઉમેરવાનો. અને તમને જો એવું લાગે કે રેસ્ટ આપ્યા પછી તમારો જે લોટ છે એકદમ જ ઘટ્ટ થઈ ગયો છે, તો તમારે થોડું પાણી અથવા તો દહીં નાખીને એની કન્સિસ્ટન્સીને સેટ કરી લેવાની. તો મને અત્યારે જરૂર નથી લાગતી. તો લોટને આપણે એકવાર સોડા સાથે બરાબર મિક્સ કરી લઈએ. જો સોડા બરાબર મિક્સ નહીં થયો હોય ને તો પછી ઘણીવાર જ્યારે આપણે muthiyaને સ્ટીમ કરીએ ને તો જે ભાગમાં સોડા રહી ગયો હોય ને ત્યાં થોડા કાળા સ્પોટ આવી જતા હોય છે. તો સોડાને બરાબર મિક્સ કરી લેવાનો છે. મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. હવે આપણે વાટાવાળીને આ રીતની જે ચાળણી જેવી પ્લેટ હોય છે ને એની અંદર મૂકીશું. તમારી પાસે આવું ના હોય તો કોઈ પણ તપેલીની ઉપર તમે ચાળણી મૂકીને એની અંદર પણ આ muthiyaને સ્ટીમ કરી શકો છો અને કુકરમાં પણ તમે એને કરી શકો છો. કુકરમાં તમે 2 વિસલ લઈ લો તો પણ એ સરસ સ્ટીમ થઈ જતા હોય છે. તો હાથને તેલવાળો કરીને આપણે આ રીતના muthiyaના રોલ વાળીને તૈયાર કરી લઈશું. અને muthiyaના રોલ તમે વાળો ને તો એની સાઈઝ થોડી તમારે નાની રાખવાની, કારણ કે ફૂલશે. તો આ પ્રમાણે આપણે બધા જ વાટા તૈયાર કરી લેવાના અને સ્ટીમ કરવાના છે. Muthiyaને જ્યારે આપણે સ્ટીમ કરવા માટે મૂકીએ ને તો પાણી આ રીતનું એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તો હવે એનું ઢાંકણ ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર આપણે એને 12થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. વચ્ચે વચ્ચે ખોલીને બિલકુલ જ ચેક નથી કરવાનું. 15 મિનિટ જેટલો સમય તો લાગતો જ હોય છે, 12થી 15 મિનિટ જેટલો સમય. તો 15 મિનિટ અત્યારે થઈ ગઈ છે અને muthiya આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે ચપ્પુથી પણ આ રીતે ચેક કરશો ને તો એકદમ જ ક્લીન આવશે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી દઈશું અને એને ઠંડી થવા દઈશું. તમે જો ગરમ ગરમ જ એને કટ કરશો ને તો એનો ભૂકો થશે. તો muthiyaને આપણે બહાર કાઢીને લગભગ 10એક મિનિટ માટે થોડા ઠરવા દેવાના અને ત્યાર પછી આપણે એના આ રીતના પીસ તૈયાર કરી લેવાના છે અને પછી આપણે એને વઘારીશું. તમારે જો સવારે બાળકોને લંચ બોક્સમાં આપવા હોય તો તમે આ પ્રમાણે વાટા તૈયાર કરીને રાતના રાખી શકો અને પછી સવારના એની ઉપર વઘાર કરીને તમે એને લંચ બોક્સમાં આપી શકો છો. તો આપણે આ રીતના એના પીસ તૈયાર કરી લઈએ અને પછી એનો વઘાર કરીશું.
તમે જો હેલ્થ કોન્શિયસ હો તો વઘાર કર્યા વગર પણ એમ જ એને સ્ટીમ કરેલા રોલને પણ ખાઈ શકો છો. વઘાર માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે અને એની અંદર આપણે 1.25 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે. અત્યારે મેં જે ખમણી રાઈ આવે છે ને નાની સાઇઝવાળી એ લીધી છે. બરાબર ફૂટે એટલે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તલ એડ કરી દેવાના છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન એની અંદર હિંગ ઉમેરવાની છે. મીઠા લીમડાના પાન અને થોડા લીલા મરચાં મેં એની અંદર એડ કર્યા છે, લગભગ 2 થી 3 નંગ જેટલા. બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની અને ત્યાર પછી એની અંદર આપણે જે muthiya કટ કરીને રાખ્યા છે ને એ એડ કરી દઈશું. તમને જો એકદમ જ ક્રિસ્પી muthiya જોઈતા હોય તો તમારે તેલની ક્વોન્ટિટી હજુ થોડી વધારે લેવાની. વઘારની સાથે એને મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે આપણે રહેવા દઈશું. તમારે જો એકદમ ક્રિસ્પી કરવા હોય તો આ રીતે વઘાર કરી લીધા પછી તેલ થોડું વધારે નાખવાનું અને પછી નોનસ્ટિક ઉપર તમે એક એક પીસ ગોઠવીને મૂકી દેશો ને તો એકદમ જ સરસ એ ક્રિસ્પી બનશે. મેં અત્યારે ક્રિસ્પી નથી કર્યા, તો આપણા muthiya અત્યારે તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, મેથી પાલકના આ મુઠિયાની તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. તમે કયા શહેરમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ બોક્સમાં તમે ચોક્કસ જણાવજો. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી મારી ચેનલ kitchen kraftને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.